સોફ્ટ પોંજી આ વ્હાઈટ ઢોકળા બધાના ફેવરિટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
surat na famous સોફ્ટ સ્પોન્જી idada. તો આ ઈદડા બધાને ભાવશે અને જો તમે ક્યારે આ રીતે પરફેક્ટ માપ સાથે ઈદડા ના બનાવ્યા હોય તો જરૂરથી બનાવજો. અંદરથી એકદમ જાળીદાર સોફ્ટ બનશે. ઠંડા થયા પછી પણ તમને આ રીતે એકદમ સોફ્ટ રહેશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો પરફેક્ટ માપમાં 3 વાટકી ચોખા. તો મેં અહીંયા વાટકીનું માપ રાખ્યું છે, તમે કપના માપથી પણ 3 વાટકી ચોખા લઈ લેજો. આ ચોખા છે એ ખીચડીના છે, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. અને 1 કપ અડદની દાળ. તો 3 વાટકી સાથે આપણે 1 કપ અડદની દાળ લેવાની છે. એકદમ સરસ મિક્સ કરી લેશું અને હવે એકદમ સરસ દાળ અને ચોખાને આપણે પાણીથી ધોઈ લેવાના છે, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે તે બધો નીકળી જશે અને એકદમ સરસ વ્હાઈટ આ દાળ ચોખા થઈ જશે. તો જ્યારે આપણે આ ઈદડા બનાવીએ ત્યારે એકદમ વ્હાઈટ હોય છે, તો દાળ ચોખાને એકદમ તમે પ્રોપર ધોશો એટલે એકદમ વ્હાઈટ ઈદડા તૈયાર થશે. હવે બધું પાણી મેં કાઢી લીધું, ઢાંકીને આપણે 4થી 5 કલાક માટે પલળવા દેશું. તો મેં 5 કલાક માટે પલળવા દીધા હતા. તમે જુઓ દાળ ચોખા સરસ એવા પલળી ગયા છે. તો એકવાર તમારે હાથથી ચેક કરી લેવાનું અને હવે આપણે આ બધું પાણી કાઢી નાખીશું. હવે આપણે 1/4 કપ પૌવા લઈશું. પૌવાને સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે અને બધું પાણી તરત જ કાઢી લેવાનું છે. તો પૌવાને આપણે સોફ્ટ નથી કરવા દેવાના વધારે પડતા, માત્ર આપણે એને વોશ કરવાના છે. હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં આપણે દાળ ચોખાને એડ કરીશું. તો નાની સાઈઝનું મિક્સર જાર લેશો એટલે એકદમ સ્મૂથ બેટર તૈયાર થશે. તો હું અહીંયા નાની સાઈઝનું મિક્સર જાર લઉં છું, એમાં આપણે 5થી 6 ટેબલ સ્પૂન જેટલા દાળ ચોખા એડ કરીશું. તો પાણી બિલકુલ ના એડ થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે પીસવા માટે 3 ટીસ્પૂન દહીં એડ કરીશું. તો દહીં આ રીતનું થોડું પતલું હોય તેવું એડ કરવાનું, એટલે પાણી એડ કરવાની જરૂર નહીં પડે અને એકદમ સ્મૂથ આ રીતે બેટર વાટી તૈયાર કરી લેવાનું. તમે જુઓ આ રીતનું એકદમ મેં સ્મૂથ તૈયાર કર્યું છે. હવે આ બેટરને આપણે એક વાસણમાં કાઢી લેશું. તો ખાસ તમારે જો કોઈ પણ આથાવાળી વસ્તુ બનાવવાની હોય ને આથો લાવવાનો હોય તો સ્ટીલના વાસણમાં તમારે બેટરને એડ કરવાનું. એનાથી આપણા હેલ્થમાં પણ સારું રહેશે અને સાથે આથો પણ સરસ એવો આવી જશે. હવે આપણે એ જ મિક્સર જારમાં પાછી દાળ ચોખાને એડ કરી દઈશું અને બીજી વારમાં પણ આપણે દાળ ચોખા એડ કર્યા પછી આપણે જે પૌવાને ધોઈને રાખ્યા છે, તમે જુઓ પૌવા ધોઈને તરત જ પાણી કાઢી લીધું હતું તો પણ પૌવા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં પણ 3 ચમચી દહીં એડ કરીશું. દહીં બહુ ખાટું ના હોય તેવું મીડિયમ હોય ખાટું એવું લેવાનું છે. એકદમ સ્મૂથ કરી લેવાનું. તો અહીંયા પૌવાના લીધે આ બેટર થોડું થીક છે, પણ આપણે એને આ રીતે એડ કરી દઈશું એટલે બધું બેટર એક સરખું થઈ જશે. એ જ રીતે બાકીના બધા જ દાળ ચોખામાંથી આપણે આ રીતે એક એક વારમાં 3-3 ચમચી જેટલું દહીં એડ કરતું જવાનું અને આ રીતનું બેટર બનાવી લેવાનું. તો મેં અહીંયા બધા દાળ ચોખાને આ રીતે પીસીને લઈ લીધા છે. તો દાળ ચોખા એકદમ સરસ સ્મૂથ આ રીતે પીસાઈ ગયા, બધું બેટર તૈયાર થઈ ગયું. હવે આપણે આ બેટરને થોડી વાર માટે ફેટી લેવાનું છે, એટલે એકદમ સરસ પૌવા સાથેનું જે બેટર છે એ એકદમ સરસ મિક્સ થઈ જશે અને બધું બેટર એક સરખું થઈ જશે. તો અહીંયા તમે જુઓ, 2 મિનિટ માટે મેં બેટરને સરસ એવું ફેટી લીધું. હવે ઢાંકીને 5થી 6 કલાક માટે આથો આવવા માટે રાખી દેશું. તો અહીંયા તમે જુઓ, 6 કલાક પછી બેટરમાં કેટલો સરસ આથો આવી ગયો, એકદમ સરસ ઉપરથી આ રીતે ફૂલી ગયું છે અને અંદર પણ એકદમ સરસ બબલ્સ ક્રિએટ થયા છે. તો પહેલાં એકવાર મિક્સ કરી લેશું અને હવે આપણે જેટલું આ બેટરમાંથી idada બનાવવા હોય એટલું જ બેટરને આપણે લઈ લેશું. તો પહેલાં આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું આપણે આ રીતે પહેલાં જ મિક્સ કરી દઈએ છીએ. પછી મસાલા આપણે જેટલા પ્લેટ idada બનાવવાના હશે એટલા પ્લેટમાં જ આપણે મસાલા એડ કરીશું. એકદમ સરસ મિક્સ કરી લીધું. હવે હું આમાંથી એક પ્લેટનું બેટર આ રીતે અલગ લઈ લઉં છું. હવે એ જ બેટરમાં આપણે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન તેલ અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમારે એકસાથે જેટલી પણ પ્લેટ બનાવવી હોય એટલું બેટર લઈ લેવાનું અને આ રીતે એકદમ સરસ આદુ મરચાંની પેસ્ટને મિક્સ કરી લેવાની. તો મીઠું આપણે પહેલાંથી જ એડ કર્યું છે એટલે આ સમયે હું નથી એડ કરતી. હવે એકદમ સોફ્ટ સ્પોન્જી ઢોકળા બને એના માટે આપણે એમાં 1/4 ટીસ્પૂન માત્ર બેકિંગ સોડા અને 1 ચમચી પાણી એડ કરીશું. પાણી એડ કરવું ઓપ્શનલ છે, પણ જરૂરથી એડ કરજો, કારણ કે એનાથી સરસ એવા સોડા મિક્સ થશે અને બેટર સરસ એવું લાઇટ અને ફ્લફી થઈ જશે. તો તમે જુઓ, એકદમ સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું અને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું, એટલે એકદમ સરસ એમાં જે પણ બબલ ક્રિએટ થયા હશે તે બધા તૂટે નહીં અને એકદમ સરસ પરફેક્ટ રહે. તો અહીંયા આપણું બેટર તમે જુઓ, એકદમ સરસ ફૂલી ગયું છે. હવે ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે બેટરને એડ કરી દઈશું આ રીતે. તો એકસાથે તમે આ રીતે બેટરને એડ કરી દે, જેટલા જાડા કે પતલા જેટલું એ રીતે તમારે બેટરને એડ કરવાનું અને બેટરને આ રીતે ટચ નહીં કરવાનું, બસ પ્લેટને આ રીતે થોડી સ્પ્રેડ કરવાની એટલે બેટર સ્પ્રેડ થઈ જશે. ઉપરથી આપણે થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને હવે આપણે એને સ્ટીમ કરવાનું છે. તો સ્ટીમમાં કરવા માટે પહેલેથી જ મેં અહીંયા સ્ટીમરને ગરમ થવા માટે મૂકી દીધું હતું. એમાં આ રીતે પ્લેટ રાખી દઈશું અને ઢાંકીને 12 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. 12 મિનિટ પછી તમે જુઓ, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ સોફ્ટ સ્પોન્જી તૈયાર થઈ ગયા છે. તો આ ઈદડાની પ્લેટને આપણે નીચે ઉતારી લેશું અને જ્યારે આપણે આ ખાઈએ ત્યારે બિલકુલ આપણે કોરા ન લાગે એના માટે આપણે થોડું સિંગ તેલ આ રીતે ઉપરથી સ્પ્રેડ કરી દેવાનું.
તો આ પ્રોસેસ જરૂરથી કરજો. અને હવે આપણે થોડા હલકા ઠંડા થાય એટલે કટ કરી લેશું. તો ગરમા ગરમ જ ખાવાની મજા આવે છે, તો ગરમ ગરમ હોય ત્યારે પણ તમે કટ કરી શકો છો. તો હું અહીંયા આ રીતે ઈદડાને સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમને તમારી ચોઈસ પ્રમાણે, બાળકોને જો ડાયમંડ શેપના પસંદ હોય તો એ રીતે કટ કરી લેવાના. અને ગરમા ગરમ તમે આ નાસ્તાને જરૂરથી બનાવજો. બાળકોના લંચ બોક્સમાં આપી શકાય અને ટિફિનમાં પણ તમે મૂકી શકો છો. સાથે તમે ચટણી અને આ ઈદડાને એમ પણ ખાઈ શકો છો. ઠંડા થયા પછી પણ તમે જુઓ, એકદમ સોફ્ટ સ્પોન્જી આપણા ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં એને ઠંડા કરીને પછી ડીમોલ્ડ કર્યા છે. તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો. કેટલા સરસ સોફ્ટ અને સ્પોન્જી આપણા ઈદડા તૈયાર થયા છે, તમે જુઓ, એકદમ જાળીદાર બન્યા છે ને. તો જો તમે ક્યારે આ રીતે પરફેક્ટ માપ સાથે surti idada ટ્રાય ના કર્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. આ ગરમા ગરમ ઈદડાને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે જુઓ, એકદમ સોફ્ટ સ્પોન્જી આપણા surti idada બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે તોડીને જોઈએ તો છે ને અંદર સુધી એકદમ પરફેક્ટ જાળીદાર, ઠંડા કર્યા પછી પણ એકદમ ખાવાની મજા આવે તેવા આ સુરતી ઈદડાની રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.